નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપણો સ્વાગત છે હું છું રાશ્મીરાના એક નજરાજના સમાચારો પણ સુરતની વરાછા પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી પાંચ જેટલા ઈસમો પોલીસ બની જુગાર ધામ પર રેડ કરી હતી જુગાર રમતા કેટલાક ઈસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા જુગારનો કેસ નહીં કરવા પેટે એક લાખ તો તેર હજાર રૂપિયા પડાવી લીધા હતા રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો વરાછા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ અગિયાર ઓગસ્ટના દિવસે સાંજે સવા ચારથી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલનગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્તાણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાણાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ હોય વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતાં ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતાં તેમણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતા એમને શંકા જતા તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે